હાલો ભાઈ, અમે ને અરવિંદભાઈને હવે જઈએ, નીકળી ગયા છે. આપણે નવું દીવ જોઈ લ્યો ભાઈ, બહુ મજા આવશે. તમારા માટે તો કાયમ જ છે. ભાણેજ, અમારો ભાણેજ આવ્યો છે, એને આજ લઈ લેવાનો છે વિડીયોમાં. ઘણા સમયથી મશીન હાંક્યું નથી, તો મશીન જરાક હાંકવામાં જરાક અસર પડે છે એમ. ટૂંકમાં મજા જ લેવાની છે આજ, સ્પેશિયલ મજા લેવા જ આવ્યા છે. અરવિંદભાઈ મશીન હકારે છે. ભાણેજ, તો આમ સીધો રે, આ બાજુ આવ. હા, બસ, હાલે તારી રીતથી ઉતાર, વ્યવસ્થિત ઉતાર, ચાલુ રાખ. પેલાનું સીન લેજે. આસ્તે આસ્તે તો ભાઈ કામ છે, વિડીયો બનાવવાના. આસ્તે આસ્તે લઈ બધું ક્લિયર જ થાય. ઊભો રાખ ફોન, એમને એમ આગળ જતો રહે. હવે પાછું ઉપાડી લાવ. લઈ ઉતાર હવે. અહીંથી આમ ઉતાર. આમ નિરાંતથી ફોન ફેરવવાનો.
આ બાજુ.
ચલો પાટીડા. સ્પેશિયલ ખાલી મજા જ લઈએ જો અમે. આ દીવનો એરિયો. આવો કોક દીક અમારી હારે, તમે ખાલી કહી દો એટલે અમે લઈ જવા તૈયાર છે. અરવિંદભાઈ જે જો આવે સ્પેશિયલ મોજ કરવા જાટું. જો બધી વ્યવસ્થા અહીંયા, પાણીની બાટલીઓ, ઠંડાના બાટલા, ખાવા પીવાનું બધો સામાન પડ્યો છે. સ્પેશિયલ.
બસ અમારે એક ભાણેજ છે તે પાંડા મારે છે. અહીંયા પાટેડો માર્યો માંડ્યો છે.